સુરતના દિલ્હી ગેટ ટ્રાફિક પોલીસ ચોકીમાં પીઆઈ સાથે કેટલાક લોકોએ માથાકૂટ કરી હતી જે ઘટનાનો વીડિયો વાયરલ થયો છે જે મામલે ટ્રાફિક ડીસીપીએ મીડિયાને કહ્યું હતું કે આ મામલે તપાસ કરાઈ રહી છે સુરતમાં પોલીસ સાથે માથાકૂટનો વીડિયો વાયરલ થયો છે વાત એમ છે કે દિલ્હી ગેટ ટ્રાફિક પોલીસ ચોકીમાં ટ્રાફિક પીઆઈ ગોયલ સાથે કેટલાક લોકોએ માથાકૂટ કરી હતી જે વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે હાલ વિડીયોમાં દેખાતા બે થી ત્રણ ઈસમો પોલીસ સાથે ઝીબા જોડી કરતા હોવાનું કેદ થયું છે તો પોલીસ સાથે ઝીબા જોડી કરનારાઓમાં એક મહિલા પણ દેખાઈ રહી છે જોકે આ માથાકૂટ કયા કારણોસર થઈ અને મામલો કઈ રીતે બિચક્યો તે તો પોલીસ તપાસ બાદ જ સામે આવશે ત્યારે આ અંગે ટ્રાફિક ડીસીપીએ કહ્યું હતું કે હાલ આ વાયરલ વિડીયો લઈ તપાસ થઈ રહી છે અને તપાસ દરમિયાન જે કોઈ ગુનેગાર સાબિત થશે તેની સામે પગલા લેવાશે અમારા સર્કલ છ છે એમનું નામ વાયમ ગોહિલ છે અને એક સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતા જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં પીઆઈ સાથે માથાકૂટ થયેલી હતી એમાં હાલમાં રિજિયન ટુ એસીપી દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે તપાસ પૂર્ણ સતન એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે

આખો રિપોર્ટ આવશે એટલે અમે બીજા પોલીસ કર્મીઓ ક્યાં હતા આજે સમગ્ર આપ સવાલ પૂછી રહ્યા છો એ તપાસનો વિષય છે ને તપાસ પૂર્ણ થતા જે પણ હકીકતો સામે આવશે એમાં કાર્યવાહી કરવામાં આવશે